સાયલા નેશનલ હાઇવે પર રાજકોટના ધારાસભ્યના ભાઈને નડ્યો અકસ્માત. આયા ગામના નજીક કોઈ અગમ્ય કારણોસર કાર પલટી ગઈ હતી. કારમાં સવાર અન્ય લોકોને ઈજા પહોંચી છે. રાજકોટ ધારાસભ્ય રમેશ ટીલાળાના ભાઈની કાર દોડતી દોડતી રોડ ઉપર પલટી ખાઈ જતા બનાવ બન્યો હતો. ઈજાગ્રસ્તોને સ્થાનિક લોકો એકસો આઠની મદદથી સારવાર માટે ખસેડાયા છે. અકસ્માતમાં જાણવા મળતી વિગતો અનુસાર એકનું મોત થયું છે અને પાંચને ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સાયલા પોલીસ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સાયલા પોલીસે ઘટના સ્થળે પહોંચીને પંચનામા સહિતની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jaysinh Sarola, Sayla.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.